શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે શ્રાવણ માસની અમાસ છે, જેને હરિયાળી અમાસ પણ કહેવામાં આવે છે. તો આજે આપણે આ પવિત્ર હરિયાળી દિવસ અમાસના દિવસે ગીતાજીના સાતમા અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગના સારાંશ મહાત્મ્ય વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. આ અમાસના દિવસે પૂર્વજોનું ધ્યાન ધરવું, પવિત્ર નદીમાં સ્નાન કર્યા પછી નદી કિનારે જ દાન કરવું. અમાસના દિવસે સ્નાન અને દાનનું વિશેષ મહત્ત્વ છે. એવું માનવામાં આવે છે કે અમાસના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન, દાન અને પૂજાપાઠ કરવાથી અશ્વમેઘ યજ્ઞ સમાન પુણ્ય ફળ મળે છે. અમાસના દિવસે પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું, દીવો પ્રગટાવવો અને પીપળાની આસપાસ 108 વાર પરિક્રમા કરવી. એવું પણ કહેવામાં આવે છે કે આ ઉપાયો પિતૃદોષથી રાહત અપાવે છે. અમાસના દિવસે ઓમ આદ્યભૂતાય વિમહે સર્વસેવ્યાય ધીમહિ શિવશક્તિ સ્વરૂપેણ પિતૃદેવો પ્રચોદયાત મંત્રના પાઠ કરવા તથા આ દિવસે ગીતાજીના સાતમા અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગના પાઠ કરવા. ગરુડ પુરાણના 10મા અધ્યાયમાં પણ કહેવામાં આવ્યું છે કે અમાસના દિવસે પિતૃઓ માટે તર્પણ અને શ્રાદ્ધ કરવાથી તેને સંતોષ મળે છે. આ દિવસે પિતૃઓ માટે ગાયનું દાન કરવાની પણ વિધિ છે. ગીતાયા પુસ્તકમ યત્ર યત્ર પાઠઃ પ્રવર્તતે તત્ર સર્વાણી તીર્થાની પ્રયાગાદીની તત્ર વે. જ્યાં ભગવદ્ ગીતાનો ગ્રંથ છે, જ્યાં ગીતાનું પઠન થાય છે, ત્યાં સર્વ તીર્થો વાસ કરે છે, અર્થાત તીર્થયાત્રા જેટલું ફળ મળે છે. પવિત્ર ગીતાજીના પાઠથી મળે છે. પ્રયાગ આદિ પવિત્ર ધામોમાં સ્નાન કરવાથી જે ફળ મળે તે જ ફળ ગીતાજીના પઠન અને શ્રવણથી મળે છે. ગીતાજીના સાતમા અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગનો સારાંશ. જ્ઞાન યોગ શીખે તે માણસને આ જગતમાં શીખવા જેવું કશું બાકી રહેતું નથી. હજારો લોકોમાં કોઈક જ વિરલા સિદ્ધિ મેળવવા માટે ખૂબ જ મહેનત કરે અને આવી મહેનત કરનારા હજારોમાં કોકને જ સિદ્ધિ મળે. હજારો સિદ્ધિ મેળવનારા હોય તો તેમાંથી કોક જ ઈશ્વરના સાચા રૂપને જાણી શકે છે. આખી દુનિયાનું સર્જન કરનાર અને તેનો વિનાશ કરનાર એકમાત્ર ઈશ્વર જ છે. એક માળાના દોરામાં જે રીતે અનેક મણકા પરોવાયેલા હોય અને તે જ રીતે આખી સૃષ્ટિ ઈશ્વરમાં સમાયેલી છે. ઈશ્વરની દેવી માયાનો પાર પામવો તે ઘણું અઘરું છે. ઈશ્વરનો આશરો રાખીને જીવે તે માયામાંથી તરી પાર ઉતરે છે. ભગવાનને ભજનારા લોકો ચાર પ્રકારના છે: દુઃખી, જાણવાની ઈચ્છા ધરાવનાર, ધનની લાલસાવાળા અને જ્ઞાન પામેલા.
આ આખું જગત ભગવાનમય છે એવું જ્ઞાન ઘણા જન્મોની મહેનત પછી મળે અને આવો જ્ઞાનવાળો ઈશ્વરને પામે છે. ઈશ્વરને જુદા જુદા સ્વરૂપે માણસ શ્રદ્ધાથી ભજે અને ભગવાન તેની આસ્થાને મજબૂત બનાવે છે. ભૂત, ભવિષ્ય અને વર્તમાન ત્રણેય કાળના જીવ માત્રને ભગવાન તો જાણે છે, પણ ભગવાનને કોઈ ઓળખી શકતું નથી. ભગવાન કહે છે કે હે અર્જુન, અદેખાઈ અને મમતાના કારણે આ જગતના જીવોને આ જગતમાં મમતા જાગે છે, પણ જે પુણ્યવાળા જીવો અને જેમના પાપ બળી ગયા હોય તેમની મોહ, માયા, મમતા, અદેખાઈ નાશ પામે અને તેથી તેઓ હંમેશા ઈશ્વરનું ભજન કરે છે. સાતમો અધ્યાય, જ્ઞાન વિજ્ઞાન યોગ. શ્રી ભગવાન બોલ્યા કે હે પાર્થ, મારામાં જેનું મન આસક્ત છે એવો તથા મારે શરણે આવેલો તેવો તું યોગ સાધતા સંચય રહિત થઈને મને સમગ્રપણે કેવી રીતે જાણી શકે તે તું સાંભળ. હું આ વિજ્ઞાન સહિત જ્ઞાન તને કંઈ પણ બાકી ન રહે એવી રીતે કહું છું, જે જાણ્યા પછી ફરીથી આ લોકમાં બીજું કાંઈ જાણવાનું બાકી રહેતું નથી. હજારો માણસોમાં કોઈ પ્રાણી સિદ્ધિને આત્મજ્ઞાનને માટે યત્ન કરે. આત્મજ્ઞાન માટે પ્રયત્ન કરવાવાળાને એવા સિદ્ધોમાં પણ કોઈક જ મને યથાર્થ રીતે જાણે છે. પૃથ્વી, જલ, તેજ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર આવી રીતે આ મારી પ્રકૃતિ આઠ પ્રકારે વહેંચાયેલી છે. આ પ્રકૃતિ અપરા કહેવાય, પરંતુ આનાથી કરતાં વિલક્ષણ એવી જીવ સ્વરૂપી મારી પરા પ્રકૃતિને તું જાણ. હે મહાબાહુ, અને જે પ્રકૃતિ વડે આ જગત ધારણ કરાય છે. આ બે પ્રકૃતિઓ પરા અને અપરા બધા પ્રાણીઓનું ઉપાદાનનું કારણ છે એમ તું ધ્યાનમાં રાખ. હું આખા જગતનું ઉત્પત્તિ સ્થાન તેમજ પ્રલય સ્થાન છું. હે અર્જુન, મારાથી વધારે બીજું શ્રેષ્ઠ કોઈ નથી. જેમ દોરામાં મણીઓનો સમુદાય પરોવાયેલો રહે તેમ મારે વિશે આ બધું પરોવાયેલું છે. હે કુંતીપુત્ર અર્જુન, જળમાં જે રસ છે તે હું છું. સૂર્ય ચંદ્રની ક્રાંતિ હું છું. સર્વ વેદોમાં પ્રણવ હું છું. આકાશમાં શબ્દ હું છું. માણસોમાં પુરુષાતન હું છું. પૃથ્વીમાં સારી ગંધ હું છું અને અગ્નિમાં તેજ હું છું. સર્વ પ્રાણીઓમાં જીવન હું છું અને તપસ્વીઓમાં તપ પણ હું છું. હે પાર્થ, બધા પ્રાણીઓનું સનાતન બીજ મને જાણ. બુદ્ધિમાનોમાં બુદ્ધિ હું છું. તપસ્વીઓનું તેજ હું છું. બળવાનોમાં કામ રાગરહિત બળ હું છું. હે ભરતકુળમાં શ્રેષ્ઠ અર્જુન, પ્રાણીઓમાં ધર્મને અનુકૂળ કામ પણ હું છું અને બીજા પણ સાત્વિક પદાર્થો છે તથા રાજસ તથા તામસ પદાર્થો છે, તેઓ મારા થકી જ ઉત્પન્ન થયેલા છે એમ તું જાણ.
તે પદાર્થો મારામાં છે તો પણ હું તેઓમાં નથી. આ આખું જગત આ ત્રણ ગુણમયી સત્વ, રજ અને તમ પદાર્થો વડે વ્યાપીને રહેલું છે. તે ત્રિગુણીમય માયાથી ભાવથી પર અને અવ્યય એવા મને મોહને લીધે કોઈ જાણતું નથી, કારણ કે દૈવી અને ત્રણ ગુણોથી ભરપૂર એવી મારી આ માયા દુઃખથી તરી શકાય એવી છે. જે મારે શરણે આવે તે આ માયાને તરી જાય છે. માયાએ હરેલા જ્ઞાનવાળા, મૂઢ, પાપી અને આસુરી ભાવનો આશ્રય કરનારા અધમ પુરુષો મારે શરણે આવતા નથી. હે ભરતકુળમાં શ્રેષ્ઠ અર્જુન, સુકર્મ કરનારા ચાર પ્રકારના માણસો મને ભજે છે: દુઃખી, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની. તેઓમાં પણ નિત્યયુક્ત એક મારી જ ભક્તિ કરવાવાળો આત્મજ્ઞાની પુરુષ સૌથી શ્રેષ્ઠ છે, કારણ કે જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને તે મને અત્યંત પ્રિય છે. જોકે આ બધા ઉદાર જ છે, પણ આત્મજ્ઞાની તો મારો આત્મા છે, એમાં મારું મત છે. અંતઃકરણવાળો જ્ઞાની, જેના કરતાં ઉત્તમ મેળવવાનું સાધન નથી, એવા મને જ વળગીને રહેલો છે. મતલબ કે આત્મજ્ઞાની સદાકાળ મારામાં જ રહેલો છે. હું ને જ્ઞાની કંઈ જુદા નથી. ઘણા જન્મોના અંતે આ બધું વાસુદેવરૂપ છે એમ જાણે છે ત્યારે આત્મજ્ઞાની મને પ્રાપ્ત થાય છે. તે જ ખરો મહાત્મા છે અને દુર્લભ છે. આવા કામનાઓ વડે હરાયેલા જ્ઞાનવાળા પુરુષો પોતાની પ્રકૃતિ વડે બંધાઈને તે તે નિયમને પકડીને જુદા જુદા દેવોને ભજે છે. જે જે ભક્ત જે જે દેવની મૂર્તિની શ્રદ્ધા વડે પૂજા કરવાને ઈચ્છે છે તે તે પુરુષની હું તે દેવની મૂર્તિ તરફની શ્રદ્ધાને દૃઢ કરું છું. ભક્ત તે શ્રદ્ધા વડે યુક્ત થઈને તે દેવની આરાધના કરે છે. વળી તે દેવની મૂર્તિની પૂજાથી મેં જ આપેલા હિતકારક ઇષ્ટ પદાર્થોને તે મેળવે છે. પણ તે અલ્પ બુદ્ધિવાળાઓને મળેલું તે ફળ નાશવાળું છે. દેવોને આરાધનારાઓ દેવો તરફ જાય અને મારા ભક્તો મારી તરફ જ આવે, જેના કરતાં બીજું કોઈ ઉત્તમ નથી. એવા નાશરહિત મારા શ્રેષ્ઠ સ્વરૂપને ન જાણવાવાળા એવા ઓછી બુદ્ધિના મનુષ્યો અવ્યક્ત એવા મને જીવભાવને પામેલો સામાન્ય દેહધારી જ માને છે. યોગમાયા વડે ઢંકાયેલો એવો હું સૌને દેખાતો નથી. મૂઢ થયેલા આ લોકો જન્મથી અને મરણથી રહિત એવા મને જાણતા નથી. તો હે અર્જુન, ભૂતકાળમાં થઈ ગયેલા અને વર્તમાન કાળના અને ભવિષ્યકાળના જીવોને હું જાણું છું, પરંતુ મને તો કોઈ જાણતું નથી. ભરતવંશમાં ઉત્પન્ન થયેલા અને શત્રુઓને તપાવનારા હે અર્જુન, ઈચ્છાથી અને દ્વેષથી ઉત્પન્ન થયેલા દ્વંદ્વના મોહ વડે બધા પ્રાણીઓ ઉત્પત્તિ કાળમાં મોહને પામે છે અને તેથી તેઓ મને જાણી શકતા નથી.
પરંતુ જે પુણ્યવાન પ્રાણીઓનું પાપ નાશ પામી ગયું હોય છે, તે જે દ્રઢ આચરણવાળા હોય છે અને દ્વંદ્વના મોહથી મુક્ત થયેલા હોય છે તેઓ મને ભજે છે. ઘડપણમાંથી અને મરણમાંથી છૂટવાની જે પુરુષો મારો આશ્રય લઈને પ્રયત્ન કરે તેઓ તે બ્રહ્મને, આખા અધ્યાત્મને અને બધા કર્મને બરાબર જાણે છે. જેઓ અધિભૂત, અધિદેવ અને અધિયજ્ઞ સહિત એવા મને જે પુરુષો જાણે છે તે મારામાં જોડાયેલા ચિત્તવાળા પુરુષો મરણકાળે પણ મને પામે છે, મારામાં લીન બને છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો સાતમો અધ્યાય સંપૂર્ણ. સાતમા અધ્યાયનું મહાત્મ્ય અને તેનું ફળ. શંકુકર્ણ ઘણો સાહસિક, પ્રામાણિક વેપારી, ઘણો મહેનતુ, ધાર્મિક વૃત્તિવાળો હોવાથી તે પોતાના વેપારમાં કદી કોઈને છેતરતો નહીં, પણ મહેનતુ હોવાથી તે સારું ધન કમાતો. દરરોજ સવારમાં પોતાનું નિત્યકર્મ પતાવી વેપાર માટે આજુબાજુના ગામમાં જતો. સાંજ પડે એટલે ઘેર પાછો આવતો. શંકુકર્ણને ત્રણ દીકરા. આ દીકરાઓ હજુ નાના એટલે માતા બાપને ધંધામાં કોઈ મદદરૂપ થાય એવા ન હતા. શંકુકર્ણને ત્રણેય દીકરા પુષ્કળ વહાલા. તે પોતે મહેનત કરી પોતાના દીકરા માટે ધન ભેગું કરતો. આમ કરતાં કરતાં તેની પાસે ઘણું ધન ભેગું થઈ ગયું. જો આ ધન ઘરમાં રાખે તો ચોરી થવાનો ડર લાગે, વળી જો બીજા કોઈને સાચવવા આપે તો માણસ દગો કરે તો પણ મહેનતનું બધું ધન જતું રહે. ઘણો વિચાર કર્યા પછી એક રાતે શંકુકર્ણ પોતાના ઘરની પાછળ વાડામાં ગયો. વાડામાં એક ખૂણે ઉકરડો હતો. આ ઉકરડાની બાજુમાં મોટો ખાડો કરી શંકુકર્ણે બધું જ ધન તે ખાડામાં દાટી દીધું. એ પછી જ્યારે એક દિવસ શંકુકર્ણ વેપાર અર્થે બહાર ગયો, સાંજે ઘેર આવ્યો ત્યારે અચાનક તેના હૃદયમાં દુખાવો ઉપડ્યો અને થોડી ક્ષણમાં તે મરણ પામ્યો. મરતા મરતા તેને પેલા દાટેલા ધનની ચિંતા હતી. આથી તે નાગ થઈને અવતર્યો અને પોતાના ધનની ચોકી કરવા ત્યાં જ રાફડો બનાવીને રહ્યો. બાપના મરણ પછી દીકરાઓએ ધીમે ધીમે બાપાનો ધંધો હાથમાં લીધો અને સુખ ચેનથી જીવવા લાગ્યા. હવે તો દીકરાઓને પણ ઘેર નાના દીકરા હતા. આખું કુટુંબ આનંદથી રહેતું, પરંતુ શંકુકર્ણની હાલત ખરાબ થઈ ગઈ. એના રાફડા પાસે ઉકરડો હતો. છોકરાઓની વહુએ ગમે તેવો કચરો એઠવાડ નાખે તે શંકુકર્ણ ઉપર પડે. એના રાફડામાં ખરાબ વાસ આવે. ઘણીવાર નાના બાળકો રાફડામાં સળિયા ખોસીને રમે. આ વખતે સળિયા વાગે પણ ખરા. આમ કરવાથી પોતે ખૂબ જ કંટાળી ગયો. આથી શંકુકર્ણે પોતાના દીકરાઓને સ્વપ્નમાં આવી કહ્યું, મારો ઉદ્ધાર કરો.
સ્વપ્નમાં સાપ દેખાય અને ઉદ્ધાર કરવાનું કહે, પણ છોકરાઓને કાંઈ સમજ પડી નહીં. છેવટે ગામને પાદરે રહેતા એક તપસ્વી પાસે જઈ તેને સલાહ માગી. તપસ્વી બોલ્યા, તમારો કોઈ પૂર્વજ સાપ બનેલો છે, માટે તમે કોઈ વિદ્વાનને બોલાવી ગીતાજીના સાતમા અધ્યાયના પાઠ કરાવો. તપસ્વીના કહેવાથી દીકરાઓએ સારા વિદ્વાન ધાર્મિક બ્રાહ્મણોને નિમંત્રણ આપ્યા અને પોતાના વાડામાં જ મંડપ બાંધીને સાતમા અધ્યાયના પાઠ કરાવ્યા. જ્યારે પાઠ પૂરા થયા ત્યારે એક ચમત્કાર થયો. ઉકરડા પાસે રાફડામાંથી એક નાગ બહાર આવ્યો અને બ્રાહ્મણો સામે પોતાની ફેણ નીચી નમાવી અને તરત જ તેના પ્રાણ ઉડી ગયા. આ વખતે નાગના શરીરમાંથી તેજ નીકળ્યું. ધીમે ધીમે તે તેજમાંથી શંકુકર્ણનો દિવ્ય દેહ દેખાવા લાગ્યો. શંકુકર્ણે દીકરાઓને કહ્યું, તમે સાતમા અધ્યાયના પાઠ કરાવ્યા તેથી મારો ઉદ્ધાર થયો છે. આ રાફડા નીચે મેં ઘણું ધન દાટ્યું છે. તમારા માટે જ આ ધન મેં સાચવેલું છે. તમે તે ધનનો હંમેશા સદુપયોગ કરજો. આટલું બોલીને શંકુકર્ણનો આત્મા આકાશ માર્ગે ચાલ્યો ગયો. ત્યારબાદ તેણે અનેક સુખો પ્રાપ્ત કર્યા અને જીવનના અંતે ઉત્તમ ગતિ મેળવી જીવન જીવ્યું. તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ. હે દેવોના દેવ, મારે માટે માતા પણ આપ છો, પિતા પણ આપ છો, બંધુ પણ આપ છો અને સખા પણ આપ છો, વિદ્યા પણ આપ છો અને દ્રવ્ય પણ આપ છો. ટૂંકમાં હે સર્વેશ્વર, મારું તો સર્વ કાંઈ આપ એક જ છો. આપને મારા નમસ્કાર હો. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.